તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર Sanjay Ladhva અને આપ જોઈ શકો છો કે ચારે બાજુ કાળા ડિબાંગ વાદળો અને ખેડૂતની દશા માઠી દશા કહેવાય. કારણ કે મિત્રો આપણે અહીંયા કળીનું કામ શરૂ છે અને ભાવનગર અમારા ગામથી, મારું ગામ અગિયાળી અને અગિયાળીથી કમસે કમ ભાવનગર પચીસથી ત્રીસ કિલોમીટર દૂર થાય અને આજુબાજુના ગામડામાં એટલે કે વલભીપુર અમારે અહીંથી વીસ કિલોમીટર થાય, તો વલભીપુરમાં વરસાદ અત્યારે શરૂ છે એવા સમાચાર છે, ભાવનગરમાં શરૂ છે. અને અમારી હાલત અત્યારે આ છે કે આખું વર્ષમાં જે લાખો રૂપિયાનું આંધણ મૂકેલું હોય, જે આ કળી માટે જે અમારો આ મેન પાક કહેવામાં આવે છે કે જે કાજી એટલે આ ડુંગળીનું બીજ, એમની અત્યારે દશા. કારણ કે મિત્રો જુઓ સામે આપણે કાગળનો એક પટ્ટો ઢાંકેલો છે. આ થપ્પો કમસે કમ મિત્રો તમને ઓછો દેખાતો હશે ફોનમાં, પણ આ થપ્પો અમારો સોળ ગુઠામાં છે. એટલે સોળ ગુઠા એટલે કે એક વીઘો જગ્યા થાય. હવે આ મિત્રો સોળ ગુઠા એટલે એક વીઘો થાય, તો એક વીઘાની અંદર મારે કઈ રીતે હું કાગળ પાથરી શકું? મિત્રો હું થોડી વાર પહેલાં અલંગ જઈ અને થોડી વાર પહેલાં જ હજી આવ્યો છું, તો આપ જોઈ શકો છો મિત્રો કે સામેની સાઈડ આજથી અહીંયાથી દેખાય છે ત્યાં સુધીમાં સામે વરસાદ શરૂ થઈ ગયો છે, એટલે કે ભાવનગર સાઈડમાં વરસાદ શરૂ છે. અમારી પરિસ્થિતિ આ છે. અને વાડીમાં આ કાજી ખેંચવાના, જો આ તાજી કાજી હજી હમણાં અત્યારે શરૂ છે લાવવાનું, આપણું ટ્રેક્ટર હજી હમણાં થોડી વાર પહેલાં પહેલાં જ આપણે ઠેલવું, આને હજી ખડકવાની બાકી છે. આ આ ગઈકાલે ખડકેલી છે, આ પરમ દિવસે ખડકેલી છે, આ ચાર દિવસ પહેલાં ખડકેલી છે. એટલે મિત્રો આને અત્યારે હું મારી પાસે ઢાળિયું તૈયાર છે, ખાલી છે, એ છતાંય મારા ઢાળિયામાં હું નથી નાખી શકતો, એ મારી મજબૂરી છે. અને આ કાગળ, જે કાગળ આજે હું અલંગથી લાવ્યો અને અલંગમાં જે ગરજના ભાવ કહેવાય એ ગરજના ભાવ કેવા લીધા છે હું તમને હમણાં જણાવું. અને મિત્રો આ સોળ ગુઠા એટલે એક વીઘો જમીન થાય, એક વીઘા ઉપરનો અત્યારે અમારો રોપનો થપ્પો તૈયાર છે. હજી આવવાનું તો બાકી છે. દાળિયા પણ વાડીમાં છે, જો સામે તમને દેખાતા હશે, મેં દાળિયાને બોલાવી લીધા છે કે તમે આવો અને અમને તાત્કાલિક આ થપ્પો મરાવો, વરસાદ શરૂ થાય તે પહેલાં. એટલા માટે દાળિયા એક પછી એક આવવા મળ્યા છે, એ આપને થપ્પો લગાડવામાં મહેનત કરશે અને આપણે તાત્કાલિક આપણો આ કાગળ લાવીએ. અને જો સામેની દાળિયા એક પછી એક આવે છે, એ અહીંયા થપ્પે આવશે ને આપણો થપ્પો લગાડવામાં મહેનત મદદ કરશે, જેથી કરી હું તાત્કાલિક તૈયાર થઈ શકું અને તાત્કાલિક હું આને ઢાંકી શકું. ઢાંકવા એટલી મહેનત કરીએ છીએ મિત્રો, પણ જ્યારે કુદરત રૂઠે ને ત્યારે મિત્રો ખેડૂતોનો કોઈ ઉપાય રહેતો નથી. આપણે અહીંયા જોવા, કારણ કે અહીંયા આ જો મિત્રો અહીંયા આમ છે, અહીંયા આમ છે, કારણ કે મિત્રો જ્યારે આપણે આ કરતા હોઈએ ત્યારે આપણે પૂરી માહિતી ન હોય. આ આગાહી દેવાનું શરૂ થયું ત્યાર પછીના આપણે મહેનત કરીએ, પણ શું કરીએ? કારણ કે મિત્રો સામેનું મારું ઢાળિયું છે, એ ઢાળિયામાં તો હું કરી શકવાનો નથી, કારણ કે આને તડકાની જરૂર પડે છે. આના લોદર આપણે સૂકવવાના હોય છે. જો આમને એમ લીલે લીલે હું ઢાળિયામાં ભરી દઉં, એટલે કે સામેની સાઈડ શેડ છે એ શેડમાં ભરી દઉં તો પણ તકલીફ થાય, અને જો સુકાય નહીં તો આ બાટી જાય ને બાટી જાય ત્યાંથી હળતર લાગે. આવી પરિસ્થિતિ છે મિત્રો. આપણે આ ચોવીસ ફૂટનો કાગળ છે, પછી એક ચોવીસ ફૂટનો આવશે અને પછી એક ચોવીસ ફૂટનો આવશે. એટલે ચોવીસ બાય પંચોતેરના આપણે ત્રણ ગાળા પાડશું, એટલે આપણે ચોવીસ બાય પંચોતેર, ચોવીસ બાય એકસો ને પંચોતેર ફૂટ, ચોવીસ ફૂટ, ચોવીસ ચોવીસ ફૂટના ત્રણ ગાળા પાડશું, ત્રણ કાગળ આવશે. અને એકસો પંચોતેર ફૂટના ત્રણ ગાળા, એટલે સામે તમને જે દેખાય છે તે જુઓ દાડી આવી રહ્યા છે આપણે કળી ખડકવા માટે. થ એને આપણે અમે થપ્પો મારીએ એમ કહેવા કહીએ કે ભાઈ થપ્પો મારવો છે, એ થપ્પો મારવાનું કામ સામેની સાઈડ ચાલુ છે. અને અહીંયા આપણે કાગળ પાથરવાનું કામ શરૂ છે. આપણે થોડી વાર પહેલાં અલંગ ગયા, એ થોડી વાર પહેલાં એટલે કે સવારના ટાઈમે હું અલંગ ગયો અને કાગળ પણ લાવ્યો. જે આપણા પોરનો જૂનો જે કાગળ હતો એને અહીંયા ઢાંકી દીધો છે. નવા કાગળ અમને ઢાંકવાની આપણે શરૂ કરી દેવાનું છે. અને આ રીતે આપણે કાગળ ઢાંકી અને એની ઉપર આ રીતે માટી વાળી દીધી, જેથી કરીને આપણો કાગળ છે તે પવનને કારણે ઉડે નહીં. કારણ કે મિત્રો વરસાદ એકલો હોય તોય વસ્તુ અલગ છે, આ તો એમ કહે છે કે વરસાદ આવશે ને પવન આવશે ને વાવાઝોડું આવશે ને વંટોળ આવશે ને હું હું આવશે ને ખેડૂતની કઠણાઈ આવશે. આ જોતાં જ એવું જ લાગે કે મિત્રો ખેડૂતની કઠણાઈ જ આવી. હવે અહીંયા આપણે વચ્ચે આ રીતે આપણે એક કેડી કરશું, જેથી કરી અને આ એક કાગળ અહીંયા આવી જાય, બીજો કાગળ અહીંયા આવી જાય અને બંને તરફ ધૂળ વાળી અને વચ્ચેથી પાણીનો નિકાલ થઈ જાય. એક અહીંયા આવશે અને ત્યાર પછી એક કેડી અહીંયા આવશે અહીંયા. એટલે આ રીતે ત્રણ કે બે કેડી વચમાં કરી અને ત્રણ પટ્ટા આપણે ચોવીસ ચોવીસ ફૂટના ત્રણ પટ્ટા પાથરી દઈશું. અને ત્યાર પછી એકસો સિત્તેર પંચોતેર ફૂટ છે અને હું બાજુમાં સડક છે ત્યાં પણ તમે જોઈ શકો છો ખેડૂત બિચારો અત્યારે કાગળ વેવવામાં તે મશગુલ દોડાદોડીમાં છે. હું તમને બતાવું નજીક કરીને જુઓ, આ મારી વાડીની બાજુમાં જ ખેડૂત છે મનસુખભાઈ, તે પણ અત્યારે કાગળ લઈને જ જાય છે. તેની સામે વાડી છે, એમનો થપ્પો પણ અત્યારે ખુલ્લો છે અને વાદળ પણ કાળા ડિબાંગ ચારે તરફ ચારે બાજુ થઈ ગયા. અને સામેની સાઈડ હું તમને બતાવું, સામેની સાઈડ પણ હજી આપણે કળી લાવવાનું કામ શરૂ છે. જો સામે આપણું ટ્રેક્ટર શરૂ છે અત્યારે કળી ભરવાનું કામ.
તો આ રીતે મિત્રો ખેડૂત જ્યારે તકલીફમાં મુકાય ત્યારે આવી આવી પરિસ્થિતિઓ ખેડૂત માથે થાય છે. અને આમાં ખેડૂત બિચારો શું કરે? આપણે કહીએ ને કે જ્યારે કુદરત રૂઠે તો આમાં શું કરવું મિત્રો? આ એક વીઘાનો મારો થપ્પો છે પૂરો, તો એને હું ઢાંકવા માટે કેટલી દોડાદોડી કરવી પડે, કારણ કે સામેની તરફ મારે પચીસ ભેંસો પણ છે. તો પચીસ ભેંસોનો નિરાવ જે છે એ પણ ઢાંકવાનું. જો પાછળ તમને વ્હાઈટ વ્હાઈટ બતાવતું છે ઢાળિયાની પછીની સાઈડ, ત્યાં આપણે એ નિરાવ એનો ખડકેલો છે. એટલે આપણે જૂની બાજુ જૂની રીતમાં એને ગંજી કહેતા હોઈએ છીએ, ત્યાં ગંજી ખડકેલી છે. એમને પણ આપણે કાગળ બુંગણથી ઢાંકેલી છે, તાલપત્રીથી. આ પણ જો તાલપત્રીથી આપણું ઢકાઈ ગયેલું છે. એની બાજુમાં સારેલું છે જે ઢાંકવાનું બાકી છે. અને બાકી તો આ તો મિત્રો આવી પરિસ્થિતિ ખેડૂતની જ્યારે થાય ત્યારે ખેડૂત બિચારો શું કરે? કુદરતની સામે હારતો હોય છે. અને કુદરત તો હરવે, પણ જ્યારે આવી વસ્તુમાં એટલે એટલી મહેનત પછી પણ જ્યારે ભાવ ન મળે ત્યારે ખેડૂત માયુસ થઈ જાય, નિરાશ થઈ જાય. જો આ પણ હજી અહીંયા જ પડી છે, આને પણ અમને ટ્રેક્ટર સામેથી આવે એટલે આપણે લઈ લેવાની છે. આ સવારમાં વીણેલી કળી છે, કારણ કે આમાં જે પડ્યું હોય તે, અને આમાં આપણો પાટ હાલી ગયેલો છે, એટલે જે પાળા વીખવા પડે ને એ પાળા વીખવાનો પાટ આમાં આપણે કમ્પ્લીટ હાંકી નાખેલો છે. એટલે શું છે કે આમાં આપણે સવડા કે એવું કાંઈ હાંકવું હોય તો આપણે હાંકી શકીએ. પૂર્વ તૈયારી હતી, પણ આ વરસાદ આવશે એવો કાંઈ ખ્યાલ નહોતો આપણને એટલો બધો. જો કે બે ત્રણ દિવસ તો આગાહી શરૂ થઈ ગઈ હતી, એટલે આપણે આપણી થોડી તૈયારીમાં જ હતા, પણ એટલો બધો વિશ્વાસ નહોતો કે આવી પરિસ્થિતિ આવશે ને આપણે એટલો બધો કાગળ ભેળો કરવો પડશે. આમાં મિત્રો માનું ને તો વીસ હજારનો કાગળ આપણો આવી ગયો છે. હવે એને હાંસવાના જ વીસ હજાર અત્યારે થઈ ગયા છે. જો સામેની સાઈડ હું તમને બતાવું ને તો આ ઝૂમ કરીને બતાવું તો આખો પટ્ટો તમે જુઓ. હા, ક્યાં હતો? ક્યાં હતો? કળી ખડકતો હતો. તો જો મિત્રો અહીંયા આપણે કળી ખડકવાનું કામ શરૂ છે. અને સામે રોપ તમને બતાવો, આ મારો માઇકો રોપ છે, જે આપણે પસગંગા ને અજંતાની મેં તમને ઇલોરા એવું કાંઈક એક બી હતું ને એ જે કાંઈ પાંચ જાતના બી હતા એ આપણો આ રોપ છે. એને ખેંચવાનું કામ હજી, લીલો રોપ ખેંચવાનું કામ આપણું હજી શરૂ છે અને સામે થપ્પાનું કામ શરૂ છે. મમ્મી ખીજાય છે કે ભાઈ જલ્દી તું આવ, આ વરસાદ ચારે બાજુથી આપણને ઘેરી લેશે, કે બાજુના નહીં રહીએ.
તો આવી પરિસ્થિતિ છે મિત્રો. આ રોપ પણ આપણો પાકી ગયો છે અને વરસાદ ફૂલ, પવન અત્યારે ફૂલ છે. વરસાદ પણ ભાવનગરને એ સાઈડ શરૂ થઈ ગયો છે. આ લાઈવ અપડેટ અને ખેડૂતોની કઠણાઈ, એક નબળો સમય કહેવાય ને મિત્રો, એમાંનો આ એક સમય કહેવાય. હું તમને આ બતાવું કે આ આપણો માઇકો રોપ કઈ રીતનો તૈયાર થયો છે. કચ્છ ગંગા જો આપણું આ માઇકો બીચ કચ્છ ગંગા રેડી તૈયાર થઈ ગયું છે ને એને જે આને જે કાઢવાનું કામ આપણું જે શરૂ છે, ત્યાં વરસાદ આવવાનું કામ શરૂ છે. મિત્રો, આને હુકવશું કેમ, કઈ રીતે તડકો કાઢશે, તડકો કાઢ્યા પછી આને હુકવવાનો આવે, આ હુકાય ત્યારબાદ આપણું કામ શરૂ થાય ને ત્યાર પછી આપણને સફળતા મળે. તો મિત્રો, આ રીતની કંઈક અગવડતા છે, આવું ખેડૂતોનું જીવન છે. તો ચાલો મિત્રો, મળશું નવા વિડીયોમાં. તમને ખેડૂતોની ચેનલ ગમી હોય અને કંઈક જાણવા મળતું હોય તો પ્લીઝ અમારી ચેનલને શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરી લેશું. મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.